દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે પોતાના ફેસબુક લાઈવમાં આઈએએસ, આઈપીએસ અને ડીએએનઆઈ સીએસ અધિકારીઓનું અપમાન કર્યું હતું. તેમાં તેમણે યુપી બિહારનું નામ લીધું હતું અને કહ્યું હતું કે ત્યાંના લોકો છેતરપિંડી કરીને પાસ થયા છે. દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે સોશિયલ મીડિયા પર આપેલું તાજેતરનું નિવેદન ફક્ત આઈએએસ, આઈપીએસ અને ડીએએનઆઈ સીએસ અધિકારીઓનું અપમાન નથી, પરંતુ ઉત્તર પ્રદેશ અને બિહાર જેવા મહેનતુ રાજ્યોના કરોડો યુવાનોનું પણ ઊંડું અપમાન છે. યુપી બિહારના દીકરા દીકરીઓ સિવિલ સર્વિસ, સેના અને દેશભરના દરેક ક્ષેત્રમાં પોતાની મહેનત અને પ્રામાણિકતાથી પોતાનું નામ રોશન કરી રહ્યા છે. ઉમેશ પટેલે તેમને છેતરપિંડી કરીને પાસ કહેવું તેમના સપના, તેમના સંઘર્ષ અને તેમના સન્માનને ઠેસ પહોંચાડવા જેવું છે. યુપી બિહારના યુવાનો અને જનતાને સાંસદ ઉમેશ પટેલે તાત્કાલિક માફી માંગવી જોઈએ, નહીં તો આવનારા સમયમાં યુપી અને બિહારના લોકો યુપી બિહારના મતોની શક્તિ સાંસદ ઉમેશ પટેલને બતાવશે.
सांसद जी ने जो बोले हैं कि यूपी बिहार वाले चोरी करके पास होते हैं, आईपीएस, आईपीएस जो बोले हैं, बहुत ही गलत शब्द यूज किए हैं। ये होना नहीं चाहिए। आने वाला चुनाव में दिखा देंगे क्या पावर है।